હેલો યુટ્યુબ ફેમિલી, તો ગુડ મોર્નિંગ. ને અત્યારે દુકાને જવા નીકળી ગયા છે. આજે ઓલા બુક કરી છે, કેમ કે થોડુંક મોડું થઈ ગયું. તો જો આ બધા ખેલાડીઓ દેશને. ફટાફટ અમે દુકાને જઈએ. मौसम कुछ ऐसा है, ठंडी आला बारिश का मौसम है। तो ચાલો અમે ફટાફટ દુકાને જઈએ.
આપ લાઈનમાં પાછળ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો પાર્સલ લેવા જવું છે. તો દુકાને તો પૂગી ગયા, પણ આજ સન્ડે છે એટલે ઘરાકીમાં બહુ હતા, એટલા માટે વ્લોગ દુકાને આવ્યો ગયો તો ફોન મારો સ્વિચ ઓફ થઈ ગયો હતો એ કારણે. તો ચાલો આપણે ફટાફટ પાર્સલ લઈ આવીએ. તો ચાલો પાર્સલ લેવા. હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારમાં નવ વાગી ગયા છે. વ્લોગ નથી ઉતારતો એટલે ઘરાકી હોય તો છે એટલા માટે. સન્ડે છે એટલે આ બધું હોય, બાકી તો વ્લોગ ઉતારવાનો ટાઈમ મળી જાય થોડો ઘણો. શરીર એટલું ઘટે છે કાયમનું, પિસ્તાલીસ વજન થઈ ગયો, બાવન ત્રેપન એટલો રહેતો મારો, પતલો તો હતો જ. ચાલો હું નાસ્તો લઈ આવું, कुछ करना पड़ेगा. ચાલો ફટાફટ હું નાસ્તો લઈ આવું. હેલો યુટ્યુબ ફેમિલી, તો હું આ ગામડે આવ્યો છે, મારા દાદાનું અવસાન થયું છે એટલા માટે. તો આવું મારું ઘર છે ને અહીંયા મારા મમ્મી એકલા જ રહી. ને આ જુઓ, આ નાળિયેરિયું છે, એક નાનું નાળિયેર છે, ગુલાબ બે છે, ગુલાબડી.
આ ગેટ છે અમારો. ને અહીંયા બીજી ગુલાબડી છે, તમે જોઈ શકો છો. આ રીતના ગુલાબ. આ આંબાના ઝાડ છે, કલમું ત્રણ છે, એક બે ને ત્રણ. આ પણ નાળિયેરી છે. તો આ રીતનું કંઈક મારું ઘર છે. તો ફાઇનલી હું ગામડે પહોંચ્યો છું કાલે. ને આ રીતનું છે ને આ જીઓ ટાવર પણ છે બાજુમાં જ. તો આ રીતનું કંઈક ઘર છે મારું. તો ચાલો, મારે મારા દાદાનું અવસાન થયું છે ને ત્યાં જવું છે, એટલે હું ફટાફટ ત્યાં જાઉં.